સુરતની સિવિલ હોસ્પિટલમાં અંગદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિવિલ હોસ્પિટલના તમામ મોટા ઉમેદવારો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સિવિલ કર્મચારીઓને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. અંગદાન કાર્યક્રમમાં હાજર રહેલા ઉમેદવારોએ અંગદાનના મહત્વ વિશે જણાવ્યું હતું અને લોકોને અંગદાન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો અને અંગદાનના મહત્વ વિશે જાગૃતિ ફેલાવી હતી.
આજે આપણા સરના માનનીય એવા શ્રી દિલીપ દેશમુખ દાદાની નો જન્મદિવસ છે, જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ બી છે અને એમને જે રીતે સમાજમાં અંગદાન વિશે જાગૃતિ ફેલાઈ છે તથા જે બ્રેન ડેડ વ્યક્તિઓ હોય એને અંગદાન માટે જે પ્રેરિત કર્યા છે, સુરત સિવિલની હોસ્પિટલની ટીમ આજે એમનો બર્થડે સેલિબ્રેટ કર્યો છે. આપણે જેટલા બી આપણા સર્વન્ટ સ્ટાફ છે, અધર સ્ટાફ છે, એ બધાને કંબલ આપીને એમનું સન્માન કર્યું છે. અને હું એવું માનું છું કે અંગદાન એ જીવનદાન. તમને બધાને જ ખ્યાલ છે, આપણે બધા બ્લડ ડોનેશન કરીએ છીએ, પણ આપણે જો કોઈ બી આપણા રિલેટિવ હોય, ફ્રેન્ડ્સ હોય, ધારો કે જો એ બ્રેન ડેડ થઈ ગયો હોય, જો એનું શરીર કામ નહીં લાગવાનું હોય, શરીરના અંગો કામ નહીં લાગવાના હોય, તો પ્રોપર ગાઈડન્સથી, ડોક્ટરના ગાઈડન્સથી ચોક્કસ એનું અંગદાન કરવું જોઈએ, જેથી કરીને બીજા કોઈ વ્યક્તિને આપણે જીવિત કરી શકીએ. તો શ્રી દિલીપ દેશમુખ દાદાએ આના વિશે સમગ્ર રાજ્યમાં ખૂબ જ બધી વાતો કરી છે, બધાને સમજાયું છે, પ્રેરિત કર્યા છે અને હું એમને ખૂબ જ સન્માનપૂર્વક જોઉં છું. અને આજે એમની બર્થડે છે, ઈશ્વર એમને લાંબુ આયુ આપે અને એ જ રીતે જે રીતે કામ કરી રહ્યા છે, અમને બધાને સાથે લઈને કામ કરી રહ્યા છે, મોટિવેશન આપી રહ્યા છે, એ રીતે હજી આગળ કામ વધે અને સમાજના દરેક વ્યક્તિ એટલીસ્ટ એક વાર અંગદાન વિશે વિચારે. હું એમ નથી કહેતી કે કમ્પલસરી આપો, પણ જો તમે એ સિચ્યુએશનમાં હો કે જ્યારે તમારું બોડી અને તમારા અંગ તમને જ કામ નથી લાગવાના, તો શું કામ મરતા પહેલા કોઈને અંગદાન નહીં કરવું? શું કામ મરતા પહેલા કોઈને જીવનદાન આપીને ન જવું? તો આ મારા થોડા પ્રશ્નો છે, વિચારજો આના વિશે અને ચોક્કસ તમને એવું લાગશે કે નહીં, જો મારાથી કોઈને દાન થઈ શકતું હોય. પૈસાનું દાન આજે મહત્વનું નથી, પૈસાનું દાન બધા જ કરે છે, વસ્તુઓનું દાન બધા જ કરે છે, પણ મોટું દાન એ છે કે તમે તમારા અંગોનું દાન કોઈને કરો, જેથી કરીને કોઈને જીવન મળે.